રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અખિલ ભારતીય કિસાન સભા દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. 25 ઓક્ટોબર 2025ની રાત્રિથી શરૂ થયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી પડેલા કમોસમી માવઠામાં ભારેથી અતિભારે વરસાદથી દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ તાલુકામાં કમોસમી વરસાદ પડ્યો હતો. તેનાથી તૈયાર થયેલા ખરીફ પાક તેમજ મગફળી, સોયાબીન, ડાંગર, કઠોળ તેમજ કપાસનો પાકોનો નાશ થયો છે અને ખેડૂતોએ ભારે મોંઘા ખર્ચથી ખરીફ પાકના વાવેતર કરેલા આ પાકોને કમોસમી વરસાદથી ખેડૂતોની રોજીરોટી પણ છીનવાઈ ગઈ. ખેત ધિરાણ અને લોન દ્વારા કરવામાં આવેલા ખેતી નિષ્ફળ જતા ખેડૂતોને હજારો કરોડો રૂપિયાની નુકસાની થઈ. રાજ્ય સરકારે તાત્કાલિક સર્વે કરી ખેતી નુકસાનીનો અંદાજ મેળવી રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકાર પાસે ખેડૂતોને આર્થિક સહાય પેકેજ જાહેર કરવામાં આવે તેમજ ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી. કેન્દ્ર સરકાર સમક્ષ સમયસર માંગ કરી કેન્દ્ર સરકાર ગુજરાતના ખેડૂતોની નુકસાનીને અંગે ઉદારતાથી સહાય આપે, ખેડૂતોએ લીધેલા ખેત ધિરાણ માફ થાય તેમજ ખેડૂતો રવિ પાકનું વાવેતર કરી શકે તેવી સ્થિતિને ધ્યાનમાં લઈને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી. ગુજરાત રાજ્ય સમિતિ ગુજરાત કિસાન સભા દ્વારા ઉપલેટા મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.